સર વડોદરા મહાનગરપાલિકા દ્વારા અત્યારે ચોમાસાની અરાઇવલના ધ્યાને લઈને આપણા જે ફાયર એન્ડ ઇમરજન્સી સર્વિસેસ વડોદરા અને વડોદરા મ્યુનિસિપલ કોર્પોરેશનના હદમાં જેટલા ટીમો છે આ ટીમોની તૈયારી અને આપણા વડોદરા ફાયર એમરજન્સી સર્વિસેસના જવાનો એ લોકોની તૈયારી કેટલું છે અને કેવી રીતે આપણા બોટ્સ ડિપ્લોએબલ છે કે કેમ આની કન્ડિશન્સ બધું ટ્રાયલ લેવા માટે અમે શરૂ કરી છે આજવામાં પણ એક નાનું બોટ ટ્રાયલ અમે લેવાનું પ્રયત્ન કર્યું છે અને બાકી મહીસાગરમાં પણ બે દિવસ પહેલા અમે વીએફઆઈએસનું કેપેબિલિટી ચેક કરવા માટે અમે ડિપ્લોય કરી છે આજે આઠ રબર બોટ્સ ડિપ્લોય કર્યા છે અને આવનારા બે દિવસોમાં પણ અમે રબર બોટ્સ અને ફાઇબર બોટ્સનું ટેસ્ટિંગ કરવાના છે કદાચ કંઈ ડિઝાસ્ટર આવે અથવા વરસાદના કારણે પાણીનું સ્ત્રોત વધે ત્યારે કંઈ અકસ્માત ના થાય અને અકસ્માત થાય તો લોકોને કેવી રીતે રક્ષણ કરાય આપણા બોટ્સ ડિપ્લોયેબલ છે કે કેમ અમારા પ્રિપેર કેવું છે તૈયારીની ભાગરૂપે અમે આ આયોજન કરી રહ્યા છે આવનારા ગુરુવાર પછી ફ્રાઇડે અમે એક કમ્બાઇન્ડ ડિસ્ટ્રીક ડિઝાસ્ટર મોક મોકડ્રીલનું પણ અમે પ્લાનિંગ કરી રહ્યા છે આપણા જવાનોની મનોબળ વધારવા માટે જિલ્લા વહીવટી તંત્ર અને કોર્પોરેશન અને પોલીસ તમામ મળીને આયોજન કરીશું પણ અત્યારે તૈયારીના ભાગરૂપે છે જ્યારે થાય અમે સત્તાવાર અમને જાહેર કરશું પણ અત્યારે ફિલ્ડ ડિપ્લોએબલ કેટલા છે આપણા ટીમ ઓન પેપર તો સારું છે પણ ફિલ્ડ ડિપ્લોએબલ કેટલું છે અને આવનારા દિવસોમાં કઈ અકસ્માતો ના થાય એના માટે ડ્રીલ્સ મોકડ્રીસ અમે શરૂ કરી છે ધીસ ઇઝ અ સિરીઝ ઓફ ડ્રીલ્સ આમાં પહેલા ડ્રિલ છે એટલે સારું છે કે આપણા જવાનો અત્યારે સ્ટ્રોંગ છે એ લોકો પણ મોટીવેટેડ છે એટલે ભગવાનને પ્રાર્થના કરીએ કાંઈ પણ નુકસાની ના થાય પણ વડોદરા ફાયર એન્ડ એમરજન્સી સર્વિસીસ અને ફાયર એમરજન્સી ડિઝાસ્ટર ટીમ તમામ જગ્યામાં પહોંચી વળે એ બાબતો તૈયારીઓ અત્યારે કરી રહ્યા છે ક્યુઆરટી ટીમ્સ અત્યારે ઝોન વાઇઝ અમે કર્યા છે ચાર ક્યુઆરટી ટીમ્સ ડેપ્ટુ મ્યુનિસિપલ કમિશનર્સના નિગરાનીમાં ઓર્ડર થઈ છે આવનારા દિવસોમાં અમે વોર્ડ વાઇઝ પણ એની કરવાના છે અત્યારે ઝોન વાઇઝમાં ઝોનલ એન્જિનિયરની ટીમ અને વીએફએસસીની ટીમ ગાર્ડનના ટીમ અને સોલિડ વેસ્ટના ટીમને ગઠન કર્યું છે આવતા આવતા વિધિન અ વીક અમે દરેક વોર્ડ વાઇઝ પણ એની કરીશું જેથી કરીને વહેલા તકે કઈ જગ્યામાં કે અકસ્માત થાય અદરવાઇઝ કંઈ ઇસ્યુઝ થાય ઝાડ પડે વહેલા તકે પહોંચીને કઈ જાનહાની ના થાય અને પબ્લિક માટે પણ રોડને ખુલ્લું કરીને ટ્રાફિક ફ્રી કરી શકે એ બાબતો તૈયારી અમે હાથ ધર્યા છીએ આર ટ્રાઇંગ અવર બેસ્ટ ટુ ગેટ ઇટ એઝ ક્વિકલી એઝ પોસિબલ અને અત્યારે એસડીઆરએફ ઇન્ડીઆર સાથે પણ વાત કરી છે કદાચ જરૂરત પડે તો અમે વધારની બોટ્સ પણ બહારથી લેવાના અત્યારે તૈયારી કરી રહ્યા છે દી ઓર્ડર્સ પ્લેસ કરીએ છીએ છે વહેલા તકે મળી જાય એના બાબતમાં અમે ટ્રાય કરી રહ્યા છીએ જી આવનારા દિવસોમાં જે કટર્સ છે મોટી ઇન્ફ્રાસ્ટ્રક્ચર કે પડી જાય તો કટર્સ છે અદરવાઇઝ સ્ટ્રીમિંગ મશીન્સ છે ગાર્ડન ઇક્વિપમેન્ટ છે રોડ સ્વીપિંગ મશીન્સ છે અને આવનારા દિવસોમાં જેસીબી બોટ્સ પણ મંગાવીએ છીએ જેથી કરીને મેક્સિમમ રોડમાં ઝાડ અથવા કે પડી જાય અથવા કાચો ડેમેજ થાય એને દૂર કરવા માટે નાનું મશીન્સ લેતા હોય છે વધારનું મશીન્સ આવી રહ્યા છે આવનારા દિવસોમાં વિધિન ટેન ડેઝ ફિફ્ટીન ડેઝની અંદર આવી જશે એટલે મોન્સૂન એક્ટિવિટીને સાચા અર્થમાં ફેસ કરવા માટે અને સાચા અર્થમાં નિકાલ કરવા માટે અમે પ્રયત્ન કરી રહ્યા છીએ થેન્ક યુ